છે પાર્ટી મોજમાં. જય શ્રી રામ, ભારત માતાની જય, ભારત વંદે માતરમ. હું બોલવાનો છું, મને નથી ખબર યાર. એમાં એવું છે, અત્યારે લાઇટ નથી એકચ્યુઅલી, તમે જોવો છો પાવર કટ થઈ ગયો છે, આપણું બધું સિસ્ટમ બંધ છે. આપણે લેપટોપ લઈને બેઠા હતા, લેપટોપ હવે મૂકી દેવી અને અત્યારે થોડું કામ આવી ગયું છે, જવાનું છે આપણે ફિલહાલ આપણી સિસ્ટરની ફી ભરવા માટે. ક્યારનું નીચેથી રાઈડ રાઈડ થાય છે મારી mummy. અને બાકી આ બધું તો આપણું છે નહીં, બરોબર? આપણે આવું કાંઈ આવે નહીં. રિંગ લાઇટ બિંગ લાઇટ એક ક્લાસ પણ કાંઈ ચાલુ ન થાય, અફસોસ મને. એટલે પહેલાં તો છે ને આપણે લેપટોપને જ્યાં કાં જ્યાં મૂકી દઈએ, નકર ડખા થઈ જશે. હાલો, લેપટોપ આપણું એકદમ સેફલી મુકાઈ ગયું છે. બાકી હવે આપણે જવાનું છે ફી ભરવા માટે. અને સમય તો કેટલા વાગ્યા છે મને કેમ ખબર પડે યાર? મને મોબાઈલમાં જોવું જોશે, પણ હું મોબાઈલમાં જાઉં ને ત્યાં સુધી તમે આ ફ્રેમ જુઓ, આ ગિફ્ટમાં આવી છે કૃષ્ણજીની, બરોબર? અને સમયની વાત કરવી તો સાડા દસ થયા છે. ગિફ્ટમાં મારે નથી આવી, મને આવું કોઈ આપે નહીં. મારા દોસ્તાર અહીંયા છે નહીં યાર, અમદાવાદ વહી ગયા છે બધા. બાકી જાવી હવે. ક્યાં છે mummy? હું હેનું શાક છે? શેનું શાક છે? આ ત્યાં સાંઢિયા સેડાશો તમે, તમે સાંઢિયા કેમ સેડાશો તમે? કેનું હે? ગલકાનું? ગલકા. ફી ભરીને આવી ગયા છે આપણે પાછા અને ટાઈમ અત્યારે થયો તો કાંક અગિયાર ને પાંચ, એટલે સાડા દસ ગયા હતા આપણે અને અડધી કલાકનું કામ હતું, બધું પતાવી નાખ્યું છે. બાકી આપણે વહેલું દુકાને જવાનું છે, ફોન આવ્યો, કારણ કે જે આપણે દુકાને જે કામ ઉપર જે છોકરો રાખેલો છે એ છોકરોને થોડી પ્રોબ્લેમ છે, આજે મજા નથી એવું કાંક છે, મને ખબર નથી પાકું, પણ એ નથી આવ્યો, એટલે આપણે જવાનું છે દુકાને. અને mummy નીચે બનાવે છે રસોઈ, ખાઈ પીવું અને પેટ ભરીને જાહો દુકાન. mummy કેટલી વાર છે? કેટલી વાર છે?
વાર છે.
અડધી કલાક, કલાક, બે કલાક?
પોણી કલાક.
તો ત્યાં સુધી હું ઉપર છું, બોલાઈ જાય મને થઈ જાય એટલે પોણી કલાક. પોણી કલાકની આપણને છૂટ મળી ગઈ છે. હવે થોડીક વાર છે ને વિચાર તો છે થોડીક ગેમ પ્લે કરવાનો, એટલે દોસ્તાર બોસ્તારને ફોન કરવી અને એકાદ બે મેચ રમવી.
Two thousand years later.
બેઠા બેઠા વાગ્યા છે બાર અને મને આવે છે કંટાળો, એટલે હવે મારે જવું જોઈએ પૂછવા કે ખાવાનું થયું છે કે નહીં, કારણ કે જમીન પછી આપણે જવાનું છે દુકાને. એટલે પહેલાં તો નીચે જાવીને mummy ને પૂછવી કેટલી વાર છે હવે.
હાર બે છે તો માંડું
થઈ ગયું? શાક ક્યાં છે? આ શાક છે ક્યાં છે?
અહીં કુકર. હા, કુકર મેં.
એ શું છે? ખીર બનાવીશ
આજે નોમ
છે. લાવો હાલો તો
અરે જયંતી
ટીચર
ચટણી લઈ
ચટણી ક્યાં છે?
ફ્રીજમાં
લાવો, કાલે બનાવી, કાલે બનાવી ને mummy? આમાં મને ક્યાંય નથી દેખાતું. ઠેકાઈ
બાઉલમાં જો થોડી
હા, મળી મળી મળી. પાના ડબ્બા કરતા રકાબી મોટી છે, હાથમાં નથી.
ડબ્બો છે કે વાટ
હા, એ વાટકા કરતા રકાબી મોટી છે, હાથમાં આવી જોઈએ.
વાસણ મોટું જોવું છે, હવા નો જાય બહાર.
બહારથી એમ થી આવવાનું જાય. ફ્રીજ બંધ હોય તો ક્યાંથી અવાજ આવે?
ફ્રીજ ને હવા કરી
એ સારું. જમી બમી લીધું છે ને કમ્પ્લીટલી અત્યારે આપણે કંઈ તૈયાર થઈ ગયા છીએ. મેં સ્વેટર બેટર લઈ લીધું છે બધું, કારણ કે નહીં કે રાતે આવવાનું થાય ડાયરેક્ટ તો પછી જરૂર પડે એટલે. બાકી પાવર બેંક એક લીધી છે. આજે બુધવાર છે તો અહીંયા કાપ થોડોક અલગ હોય, બહારથી જોતા હોય તો કહી દઉં, બુધવારે કાપ હોય તો લાઇટ નહોતી સવારની, એટલે ચાર્જિંગ તો હજી છે પણ ત્યાં જાય પછી ફ્રી હોય તો યુઝ થાય ફોન, એટલે ઓછું થઈ જાય, એટલે પાવર બેંક લઈ લીધી છે. બાકી હવે જાવી દુકાને અને ત્યાં તમને દેખાડા હે તો દેખાડીશ, બાકી જ્યારે ફ્રી થાય ત્યારે બતાવી. હાલો પહેલાં નીકળવી અને પૂગવી ત્યાં. હવે થોડોક પવન ઓછો આવે છે તો હું એમ કહેતો હતો કે આપણે પૂગી ગયા છીએ ઘરે અને હવે વાડીએ જાહું ત્યારે પાછો કરશું ચાલુ અને બતાવશું તમને બધાને. બાકી લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો. તો પડી ગઈ છે બપોરે અને તમને બધાને પહેલાં કીધું કે એક દિવસ આખો નીકળી ગયો છે આપણો. એટલે મેં હું કાલે દુકાનેથી ઘરે જતો હતો ને ત્યારે મેં vlog લીધો હતો કે ભાઈ જાઉં છું અને અહીંયા તમને કંઈ સંભળાતું નહીં નહીં હોય, I hope, ખબર નથી, મને ભૂલાઈ ગયું છે, યાદ નથી. પણ એનો આગળનો દિવસ નેક્સ્ટ ડે ચાલુ થઈ ગયો છે અને આપણે આવી ગયા છે વાડી અને મારા હાથમાં એકદમ વાડીનું ફ્રેશ જમરૂક છે, તમે જોઈ લ્યો. તો તમને સરખું બતાવી તો આ હા ચાકાજામ મેં ખાઈ લીધું છે એટલે કોઈ કાંઈ કહેતા નહીં, બરોબર. બાકી મજા આવે છે બહુ. બાકી આપણી વાડી તો લગભગ તમે જોઈ જ હશે, તમે પહેલેથી જોતા હોય તો, અને ન જોવો હોય તો જોઈ લ્યો નાનકડી એમથી ઝલક. બાકી ગાયોને એવું બધું આમાં આગળ છે, ત્યાં જાય ત્યારે બતાવી. અને અત્યારે તો મોજ મસ્તી હાલે છે. બાકી હજુ સુધી vlog જોવો હો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ઠોકી દો ફટાફટ, કારણ કે આપણે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે બહુ જલ્દી. અને આપણે વરસ ઉપર તો થઈ ગયું છે તો હજી થયા નથી, અફસોસ મને, કારણ એ મારી ભૂલ છે, એમાં તમારો કાંઈ વાંક નથી, કારણ કે હું જ વીડિયો વચ્ચે ન બનાવું તો ઓબ્વિયસ છે સબસ્ક્રાઈબર ક્યાંથી આવવાના. પણ હવે બનાવું છું એટલે લાઈક શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેવાનું છે. બાકી તમે કહો ને એ તમને બતાવી દઈએ, એવું કંઈ હોય તો કમેન્ટમાં જણાવી દેજો. બાકી હાલો તમને દેખાડવી. તો તમે જોયું ને ત્યારે હતા ઠેઠ આપણે દૂર, અને અત્યારે આવી ગયા છીએ આપણે પાછા એથી વધારે દૂર. અને ક્યાં છીએ એ આપણે કહી દેવું પહેલાં. તો ફિલહાલ આપણે આવી ગયા છીએ વાડીના પછવાડે. પછવાડે એટલે આમ લાસ્ટમાં કહેવાય ને, જ્યારે કે એન્ડ કહેવાય, પણ એન્ડ થોડોક આઘો છે, એ વાત બે નંબરની છે, પણ તોય આવી ગયા છીએ આપણે. અને બીજી વસ્તુ મારે કહેવાનું શું હતું, હા તમે હરખો vlog જોતા હોય ને, હરખો માને આમ વ્યવસ્થિત રીતે vlog જોતા હશો ને, તમે આમ શાંતિથી vlog જોતા હશો ને, તો તમે તમને ખબર હશે કે તમે એમ પૂછો કે ભાઈ તારા કેનિલ કપડાં કેમ ફરી ગયા તારા કપડાં, તો કપડાં નહીં મારા વાલા, આખો દિવસ ફરી ગયો છે, નવો દિવસ છે. કાલે આપણે આવ્યા હતા, તમે જોયું છે, આપણે ત્યાં હતા, તમને ગાયું બાયું દેખાડી હતી આ ક્લાસ. અને બીજો દિવસ આવી ગયો છે, અને બીજો દિવસ એટલા માટે આવી ગયો છે કારણ કે એ દેખાડીને પછી આપણે કાંઈ કામ નહોતું. હું ખાઈટે બેઠો હતો બરોબર, ત્યાંથી પછી મારે સીધો વયો ગયો. તો અહીંયાથી જેવો ફ્રી થયો એટલે હું સીધો વયો ગયો દુકાને. એટલે પછી દુકાને તો મારે કાંઈ બ્લોગ લેવાય નહીં, અને બસ પછી રાતે આવીને સુઈ જવાનું હોય, બીજું કાંઈ કામ આપણે હોય નહીં. એટલે મેં ખોટું બ્લોગ નહોતો લીધો. મેં કીધું બતાવવું હોય તો એક વ્લોગ લઈને પરફેક્ટ બતાવી, ખોટું હવે આમાં કાંઈ કરતા હોય નહીં આપણે, બરોબર. હવે તમારા મગજના ખોટા ફાલુદા કરવા એવું કાંઈ આપણે કરવું નહોતું. બાકી અત્યારે વાડી આવી ગયા છે, બહુ સરસ. બીજા દિવસે, હા કાલે તારીખે કહી દો હાલો ને તમને, અત્યારે દસ તારીખ છે અને સમયની વાત કરવી તો કેટલા વાગ્યા છે ભાઈ? ત્રણ ને સોળ થઈ છે. એટલે બસ એવું કાંઈક હાલે છે. બાકી આપણે અહીંયા અત્યારે કાંઈ કામ નથી, આ તો કામ ન હોય ને એટલે હું છે ફોન લઈને ચોટી વળવાનું હોય. બાકી mummy મારી બહુ આઘી છે અહીંયાથી, મને તો દેખાય છે પણ આઈ હો તમને નહીં દેખાય યાર, હું ગમે એટલું ઝૂમ કરી લે, મારે ખોટું કરવું નથી, બરોબર. બાકી હાલો હું કરવી છે દેખાડશું. અને મારા હિસાબથી બ્લોગ બહુ લાંબો નથી ખેંચવો, એટલે આપણે છે ને અત્યારે જ હમણાં એન્ડ કરી દેવું. પણ એની પહેલાં જાવી થોડાક mummy પાસે અને એમને પણ બતાવી. ન્યા શું છે? ન્યા મરચા છે? કેટલા છે? દિખાવો દિખાવો.
લવ રીંગણ.
રીંગણા ને મરચા બધા ઉતારી લીધા?
હા,
તો અહીંયા આગળ હતા ને,
એમાં કુણા છે થોડા.
તો કોણા એટલે તીખા જો અહીં રહ્યા, તો તે લીધા છે તીખા હે.
મોળા મોળા.
હાચે ને આજે કાંઈ ખવા હે નહીં પણ.
રીંગણું થોડું ખવાય.
અરે બનાવવાનું શું રાતે? અગિયારસ અગિયારસ કાંઈ ખારું બનાવજે. થેપલા થેપલા બનશે?
હમ કેટલાની દઈ
હા તો બસ હું થેપલાને દહીં ખાઈ.
મૂકી દીધું.
તો હજી ટમેટા ઉતરવાનું બાકી છે. ક્યાં ટમેટી? ન્યા જ છે પાછળ. હાલો તો અહીં તમે તે હજી નાની આવે તો લીલી છે મનવી બધી. આ બાજુ અહીંયા રહી લાલ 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 વાલોર વાલોર બધી લઈ લેવાની. વાલોર શાક કેદી કરવાનું? કાલે? ઠીક, સારું, ઉપાડો તે. વાડીએથી આવી ગયા હતા ઘરે અને ત્યાં શાકભાજી બહુ બધું વીણી લીધું હતું. અને બાકી આજે તારીખ થઈ ગઈ છે બાર અને એ ક્લિપ હતી દસ નહીં. તો એમાં જો કે તમારે તમારે જોવાથી મતલબ યાર મોજ કરવાની. બાકી લાઈક શેર અને સબસ્ક્રાઈબ હજી સુધી ન કર્યું હોય ને તો ભાઈ ઠોકી દેજો, કારણ કે આપણે હજાર સબસ્ક્રાઈબર બહુ પાસે છે અને બહુ આપણે જલ્દી કરવાના છે. અને બાકી નવીનમાં તો આપણે એવું છે કે આપણા જે પરમ મિત્રો છે એ આવી ગયા છે અમરેલીમાં, ક્રિશભાઈ અને કાળુભાઈ બેયની એન્ટ્રી થઈ ગઈ છે. તો એની હારે મારો વિચાર છે કે બ્લોગ બનાવવાનો. અને હમણાં ઉત્તરાયણ પણ આવે છે ચૌદ તારીખે, તો ગોબા તો ઉપાડવો પડશે ભાઈ, બ્લોગ લેવો પડશે અને આપણે રજા છે એટલે કાંઈ ચિંતા છે નહીં. બાકી લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ ઠોકી દેજો. આ બ્લોગ આપણે બહુ લાંબો નથી કરવો, મેં કીધું એમ મારે હજાર કરવાના છે અને તમે બધા I hope કે કરી દેહો. એટલે ગુજરાતી ઓડિયન્સ શું છે આપણું આમ સપોર્ટર તો છે, થોડું સારું છે એમ કરી જ નાખે, એટલું બધું આમ ખેંચ આવે નહીં. બાકી અત્યારે ટાઈમની વાત કરવી ને તો નવ ને પચાસ થઈ છે અને બસ હવે કાળુભાઈને ફોન કરીશું અને એક નવો vlog ચાલુ કરશું અને તમને એનો પણ આનંદ કરાવીશું. બાકી આજનો vlog અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું કાલે એક નવો વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.